ભગવાન શિવ ઘણા સમય પછી તપ કરીને આવી રહ્યા છે ગણો સાથે, અને અચાનક ઘરમાં પેસવાની તૈયારી કરી ત્યારે આ બાળકે અચાનક એમને હાથ મારી કે હે મહારાજ, સાધુ દ્વારમાં પેસી ના જતા, બાયણે ખડા રહો. ત્યારે ભગવાન શિવ કહેવા લાગ્યા કે તું કોણ મને કહેનાર છે? હું ઘરનો માલિક છું, હું પાર્વતી પતિ શિવ છું, માટે આ ઘરની અંદર તું મને અટકાવનાર કોણ છે? આથી આ પુત્રએ ભગવાન શિવને પકડીને પાછા હટાડી દીધા. આથી ભગવાન શિવ પોતે વિચાર કરે છે કે હું મહાકાલનો કાલ છું, મને અટકાવનાર કોણ છે? આ બાળક મને કેવી રીતના અટકાવે છે? માટે કરીને તારે મૃત્યુના સમય તારા પાસે તું લઈ શકે છે. તો અવશ્ય ગણોને કીધું કે જાઓ, એમને દ્વાર પરથી હટાવી દેવ અને જે કંઈ કરે જુલમ તો એના સાથે તમે યુદ્ધ કરો. આથી ગણો બધા તૂટીને પડ્યા છે અને આ બાળકને કહે છે કે હે બાળક, તું એમ બળવા જાય તો અમારા ભગવાન શિવને કેમ અંદર ઘૂસવા દેતા નથી? માટે આ ઘરનો એ માલિક છે. તો એ પુત્ર કહે છે કે હું ના ઘૂસવા દેમ, મારી માતા સ્નાન કરવા જઈ રહી છે, સ્નાન કરીને આવે ના ત્યાં સુધી બહાર તમે ખડા રહો એવું મેં તમને કીધું છે. છતાં બી ના માને તો તમે જે બી મારા પર કરવું હોય તો કરો, પણ હું અંદર દરવાજામાં દાખલ થવા દેમ ના. આથી ભગવાન શિવે હુકમ કર્યો પાર્ષદોને, ગણોને કે જાઓ તમે એના સાથે યુદ્ધ કરીને હટાવી દેવ. આથી ગણો આવી અને હંબા હંબી યુદ્ધ કરવા લાગ્યા, લડા લડી મારા મારી. ત્યારે ગણપતિએ અનેક મતલબમાં ગણોના કોઈના નાક કાપી નાખ્યા, કોઈના કાન કાપી નાખ્યા, કોઈની આંખ ફોડી નાખી, કોઈનું મોઢું તોડી નાખ્યું, કોઈના હાથ તોડી નાખ્યા, કોઈના પગના ઢેંચા કાપી નાખ્યા, પગ તોડી નાખ્યા અને કોઈને મારી નાખ્યા અને કોઈ નાશભાગ થઈ ગયા. આથી ગણો જેટલા હો બાકી હતા એ પાછા શિવ પાસે જઈ અને કહેવા લાગ્યા કે પ્રભુ, તમે તો અમને મતલબમાં યુદ્ધ કરવાનું કીધું, પણ કેટલા ગણોનું સત્યાનાશ કરી નાખ્યું છે એ બાળકે, અને અમને પણ એમ બળવા જાય તો ભગાડી મૂક્યા, માટે અમારાથી કંઈ યુદ્ધ થઈ શકે એમ નથી. તો જાતે પોતે ભગવાન શિવ આવીને પછી કહેવા લાગ્યા કે હે બાળક, તું આ બધો અત્યાચાર શાના માટે કરે છે? આ ઘરનો માલિક હું છું, મને જવા દેવા માટે તમે કેમ અટકાવે છે?
આથી ભગવાન શિવ એમ કોપાયમાન થઈને યુદ્ધ કરવા લાગ્યા. ભગવાન શિવે એવું યુદ્ધ કર્યું કે જેને દેવ લોકો જોવા માટે પધાર્યા, જેને એમ બળવા જાય તો ગંધર્વો લોકો જોવા માટે પધાર્યા. એવું ભયંકર ભગવાન શિવે યુદ્ધ કર્યું પુત્ર સાથે. તો પણ ભગવાન શિવને એ હટાવી દે, ભગવાન શિવને ગણકારે ના. ત્યારે એ બાળકને એમ બળવા જાય તો એક ચર્ચા સાંભળી અને બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર આવ્યા, કાર્તિકી આવ્યા, નારદજી આવ્યા, તો પણ એમ બળવા જાય તો એમને પણ યુદ્ધ કર્યું. છતાંય બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરને હટાવી દીધા અને એમ ગણવા જાય તો ઇન્દ્રદેવને ભગાડી મૂક્યા. કોઈનું પણ એમ ગણકારતા નથી. આથી એમ ગણવા જાય તો શિવ કંટાળી અને એક બાજુ પર બેસી ગયા. ત્યારે ભગવાન શિવ કહેવા લાગ્યા કે હે રુદ્ર, આ બાળકને જ્યાં સુધીનું મોહના લગાડું ત્યાં સુધીને કદી એમ ગણવા જાય તો પદ કરશે નહીં અને હરાશે નહીં, મરશે નહીં, માટે એને હું મોહ લગાડું. ફરી વિષ્ણુ ભગવાન પાછા એને યુદ્ધ કરવા માટે ગયા. ત્યારે એમ ભગવાન વિષ્ણુએ એને મોહ ઉત્પાદન કરી દીધો અને ભયંકર યુદ્ધ જામ્યું. ભયંકર યુદ્ધની અંદર મારામારી કરવા લાગ્યા, અતિશય જેને કોપાયમાન થયા. ત્યારે એમ ગણવા જાય તો પાર્વતી માતાની બે મહાશક્તિ જે સખીઓ પાર્વતી માતાને કહેવા લાગ્યા કે બહાર યુદ્ધ થઈ રહ્યું છે અને ગણપતિ અને ભગવાન શિવ અને બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર અનેક ગણો આવી એની સાથે યુદ્ધ કરી રહ્યા છે. ત્યારે એ પાર્વતી માતાએ બે મહાશક્તિ પ્રકટ કરી અને મહાશક્તિને ઓર્ડર આપ્યો કે જાઓ, એને તમામ એમ ગણવા જતો પાર્ષદોને ફકાફક વણીને તમે અદૃશ્ય કરી દેવ. ત્યારે એ બે શક્તિ પેદા થઈ મહાકાલિકા સ્વરૂપ. ત્યારે એ ભયંકર યુદ્ધની અંદર જેને જોવે ત્યાંથી ફકાફક વણી અને ગળામાં મોઢામાં મૂકી દે અને એમ ગણવા જાય તો હાહાકાર મચી ગયું. ત્યારે પાર્વતી માતા વિચાર કરવા લાગ્યા કે આ કેવું યુદ્ધ થાય છે, કેમ કેમ છે, હું થયું. ત્યારે એમ ગણવા જાય તો ભલે એ મારા કોઈ નથી, ભલે મારો શિવ હોય કે ગમે તે હોય, પણ આ મારો પુત્ર, એને કેટલું આજે કષ્ટ, કેટલું દુઃખ આપે, કેટલું યુદ્ધ એની સામે કરી રહ્યા છે. ત્યારે પાર્વતી માતા અકળાઈને વિચાર કરવા લાગી. ત્યારે ભગવાન વિષ્ણુએ એને મહો ઉત્પાદન કર્યો. ભયંકર યુદ્ધની અંદર જઈને ભગવાન શિવ ડબો મારી અને કાર્તકી કાર્તકી અથવા એમ બળવા જાય તો અનેક ગણો આંબા આવી અને ઓઠું પકડી અને ગણપતિનું સામું યુદ્ધ થવા આવ્યું. તે ઘડી પર એમ બળવા ભગવાન શિવે તીરસું મારી અને ગણપતિનું મસ્તક કાપી નાખ્યું. ભાગ બીજો.